SABARKANTHA જિલ્લામાં સવારે સાતથી અગિયાર કલાક દરમિયાન જો મતદાનના આંકડા પર નજર કરવામાં આવે તો ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા મતદાન નોંધાયું છે. હિંમતનગરમાં અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન નોંધાયું છે, તો ઈડરમાં અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ટકા મતદાન, ખેડબ્રહ્મામાં એકત્રીસ પોઈન્ટ છન્નું ટકા મતદાન નોંધાયું છે, પ્રાંતિજમાં છવ્વીસ પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન. તો અરવલ્લી જિલ્લામાં સવારે સાતથી અગિયારના પ્રથમ ચાર કલાકમાં પચીસ પોઈન્ટ અડત્રીસ ટકા મતદાન થયું છે. મોડાસામાં ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા, ભિલોડામાં સત્યાવીસ પોઈન્ટ છન્નું ટકા, બાયડમાં બાવીસ પોઈન્ટ સુડતાલીસ ટકા. તો સાબરકાંઠા જિલ્લામાં સવારે સાતથી અગિયાર કલાક દરમિયાન ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા મતદાન નોંધાયું છે. હિંમતનગરમાં અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન, ઈડરમાં અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ટકા મતદાન, ખેડબ્રહ્મામાં એકત્રીસ પોઈન્ટ છન્નું ટકા મતદાન, પ્રાંતિજમાં છવ્વીસ પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન. તો અરવલ્લી જિલ્લામાં સવારે સાતથી અગિયારના પ્રથમ ચાર કલાકમાં પચીસ પોઈન્ટ અડત્રીસ ટકા મતદાન થયું છે, જેમાં મોડાસાની અંદર ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા, ભિલોડામાં સત્યાવીસ પોઈન્ટ છન્નું ટકા, જ્યારે બાયડની અંદર બાવીસ પોઈન્ટ સુડતાલીસ ટકા મતદાન થયું છે.